ભક્તિ વિકાસ સ્વામી નમો ઓમ વિષ્ણુપાદાય કૃષ્ણ પ્રેષ્ઠાય ભૂતલે શ્રીમતે ભક્તિ વેદાંત સ્વામી નામિને. નમસ્તે સારસ્વતી દેવે ગૌરવાણી પ્રચારિણે નિર્વિશેષ શૂન્યવાદી પાશ્ચાત્ય દેશ તારણે. નમો ઓમ વિષ્ણુપાદાય કૃષ્ણ પ્રેષ્ઠાય ભૂતલે શ્રીમતે ભક્તિ સિદ્ધાંત સરસ્વતી નામિને. શ્રી વાર્ષ ભાનવી દેવી દહિતાય કૃપાબ્ધયે કૃષ્ણ સંબંધ વિજ્ઞાન દાયિને પ્રભવે નમઃ. માધુર્યોજ્વલ પ્રેમાઢ્ય શ્રી રૂપાનુગ ભક્તિદ શ્રી ગૌર કરુણા શક્તિ વિગ્રહાય નમોસ્તુતે. નમસ્તે ગૌરવાણી શ્રીમૂર્તયે દિનતારિણે રૂપાનુગ વિરુદ્ધ સિદ્ધાંત ધ્વાંત હારિણે. શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્તવૃંદ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ. આજે શ્રીલ પ્રભુપાદ, આપણા એસી ભક્તિવેદાંત સ્વામી પ્રભુપાદના ગુરુ મહારાજ શ્રી શ્રીમદ ભક્તિ સિદ્ધાંત સરસ્વતી ગોસ્વામી મહારાજનો આવિર્ભાવ દિવસ છે. આવિર્ભાવ ને ભક્તિ સિદ્ધાંત સરસ્વતી ગોસ્વામી મહારાજ કડક ગુરુ હતા, લાયન ગુરુ હતા અને દરેકે લાયન ગુરુ બનવું જોઈએ, પણ શરત છે કે એણે સારા શિષ્ય બનવું જોઈએ. પહેલી વસ્તુ, ચૈતન્ય મહાપ્રભુ કહ્યું જ ને, અમારા આજ્ઞા ગુરુ અહીંયા તારો દેશ, આખા દેશને તારો ગુરુ બનો, પણ ગુરુ બનવાની સૌથી પહેલી લાયકાત શું છે? શિષ્ય બનવું. અને શીલ ભક્તિ સિદ્ધાંત સરસ્વતી ગોસ્વામી મહારાજ, આપણા શીલ ગુરુ એસી ભક્તિવેદાંત સ્વામી પ્રભુપાદ, બંને પ્રભુપાદ છે, કારણ કે બંનેના ચરણમાં ઘણા બધા ભક્તો છે. પ્રભુ મીન્સ ભક્તો છે, અથવા બીજો અર્થ છે, પ્રભુપાદનો બીજો અર્થ છે કે જે વિષ્ણુના ચરણમાં છે, પ્રભુપાદ, પ્રભુ ભગવાન, ભગવાનના ચરણમાં છે, એનો અર્થ છે પ્રભુપાદ. તો જ્યારે એક્ઝોલ્ટેડ ડિવોટી, ઉન્નત ભક્ત ને પ્રભુપાદની પદવી આપવામાં આવે છે. શ્રીલ રૂપ ગોસ્વામી પણ પ્રભુપાદ, શ્રીલ રૂપ ગોસ્વામી પ્રભુપાદ. એટલે આપણે ઘણી વાર કહીએ છીએ કે આપણા પ્રભુપાદ મીન્સ ઇસ્કોન, એસી ઇસ્કોન સંસ્થાપક આચાર્ય પ્રભુપાદ, બધા આપણા જ પ્રભુપાદ છે. પણ આ એ કરવા માટે તો તમે જુઓ, શ્રીલ રૂપ ગોસ્વામી જુઓ, હા, પ્રભુપાદ, ભક્તિ સિદ્ધાંત પ્રભુપાદ રૂપ ગોસ્વામીના સિદ્ધાંતની વિરુદ્ધ એક પણ વસ્તુ ચલાવી નહોતા લેતા. અને રૂપ ગોસ્વામી પણ બહુ સારા શિષ્ય હતા ચૈતન્ય મહાપ્રભુના, ત્યારે એક કડક ગુરુ બની શક્યા, મીન્સ વિશ્વમાં પ્રચાર કરી શક્યા. આજે આપણે રૂપાનુગ કહેવાઈએ છીએ. તો એમનો જે સંદેશ છે તે ભક્તિ વિનોદ ઠાકુર અને એમના પછી ગૌર કિશોરદાસ બાબાજી મહારાજ શિક્ષા પ્રણાલી છે. તો આ રીતે ભક્તિ સિદ્ધાંત મહારાજ કેમ આટલા સ્ટ્રોંગ પ્રચારક ગુરુ બની શક્યા? કારણ કે એમણે એમના ગુરુ, શિક્ષા ગુરુ, દીક્ષા ગુરુ ભક્તિ વિનોદ ઠાકોર મહારાજ એમના પિતાજી એમના શિક્ષા ગુરુ હતા. મારા ગુરુઓ બહુ બહુ સુંદર એમનું એ છે આદર ભક્તિવિનોદ ઠાકુર મહારાજ અને શ્રી ગૌર કિશોરદાસ બાબાજી મહારાજ. શ્રી ગૌર કિશોરદાસ બાબાજી મહારાજ લૌકિક દ્રષ્ટિએ જોઈએ તો અભણ હતા, અને શ્રી ભક્તિ સિદ્ધાંત સરસ્વતી ગોસ્વામી મહારાજ એન્સાયક્લોપીડિયા. આપણે કંઈ પણ ગૂગલમાં સર્ચ કરવું હોય ને કોઈ પણ વસ્તુ તો આપણને સર્ચ થઈ જાય એવા હતા ભક્તિ સિદ્ધાંત સરસ્વતી ગોસ્વામી મહારાજ. જબરજસ્ત. કાલે જ એક ભક્ત સાથે હું વાત કરતો હતો, એ કે ભક્તિ સિદ્ધાંત મહારાજ એના હાથમાં એક બુક હતી ભક્તિ સિદ્ધાંત મહારાજની, આવતીકાલના લેક્ચર માટે તૈયારી કરતા હતા. તો મને કહે કે ભક્તિ સિદ્ધાંત મહારાજને એકવાર મને ટ્રાન્સલેશન કરવાનું આવ્યું તો એક પણ ફકરો હું ટ્રાન્સલેટ નહીં કરી શક્યો. એટલા બધા વિદ્વાન. ગુરુ મહારાજ કહે છે કે ભક્તિ સિદ્ધાંત મહારાજને સમજવા માટે, એમના પ્રવચન સમજવા માટે વ્યક્તિએ બંગાળી જાણતા હોવા જોઈએ, ઇંગ્લિશ જાણતા હોવા જોઈએ, ઇંગ્લિશ પાવરફુલ, કારણ કે ઇંગ્લિશ બ્રિટિશર બી નહીં સમજી શકે એવું ઇંગ્લિશ બોલતા હતા. બોલો, એમનું એટલું બધું વાસ્ટ નોલેજ હતું. નેત્રમણિ મંજરી ભક્તિ સિદ્ધાંત મહારાજ, કે જે ભગવાન કૃષ્ણ ને રાધારાણી જે દ્રષ્ટિથી જોતા હતા નેત્ર, તે દ્રષ્ટિએ આ હતા ભક્તિ સિદ્ધાંત સરસ્વતી ગોસ્વામી મહારાજ, એ નેત્રમણિ મંજરી. તો ભક્તિ સિદ્ધાંત મહારાજ ને સમજવા માટે સંસ્કૃત, આપણે ભગવદ્ ગીતાનું જ્ઞાન હોવું જોઈએ, ભાગવતમનું જ્ઞાન હોવું જોઈએ, તો તમે એમને સમજી શકો. અને એમના લેક્ચર 4 કલાક 5 કલાક ચાલ્યા જ કરે, ચાલ્યા જ કરે. આપણે 30 મિનિટમાં થાકી જઈએ. તમે વિચારો. પણ એ સમય શું હતો કે લોકો કમસે કમ વધારે સમય નહીં, લોકો બેસતા હતા ને બેસી શકે. આજે આપણે તરત જ જોબ માટે જવાનું હોય, ત્યારે આટલું બધું એ નહોતું, આ ફેક્ટરીઝ ને આ બધું નહોતું. બહુ તે સમયે ભક્તિ સિદ્ધાંત મહારાજ કલકત્તાથી માયાપુર જવા માટે પણ બહુ મોટી વ્યવસ્થા કરવી પડતી હતી. હોડીને એ બધી અમુક વસ્તુ હતું અને રસ્તો તો બહુ, અત્યારે રસ્તો સારો છે એકદમ ફોર ટ્રેક, ત્યારે નહોતું. તો એ સમયે લોકો પાસે સમય પણ હતો, લોકો એટલે બધા નહીં પાછા, બહુ ઓછા લોકો પાસે પણ સમય કાઢી શકતા હતા, બધા કાઢી શકતા હતા, પણ બધા ઇન્દ્રિય તૃપ્તિમાં વ્યસ્ત હતા. તો ભક્તિ સિદ્ધાંત મહારાજે આટલું સરસ પ્રચાર કર્યો અને સ્ટ્રોંગલી પ્રચાર કર્યો. જ્યારે પસાર થાય તો જે માયાવાદી કે બધા જે સહજ હોય એ પોતાનો રસ્તો બદલી કાઢતા હતા, એટલા સ્ટ્રોંગ હતા. તો એ સ્ટ્રોંગ કેમ બન્યા એ આજે આપણે ચર્ચા કરીશું. શ્રીલ ભક્તિ સિદ્ધાંત સરસ્વતી ગોસ્વામી મહારાજ હંમેશા અને આપણા શ્રીલ પ્રભુપાદ એસી ભક્તિવેદાંત સ્વામી પ્રભુપાદ હંમેશા કેમ આટલા આટલા ઉન્નત ગુરુ બન્યા, આટલા સ્ટ્રોંગ ગુરુ બન્યા કેમ? કારણ કે એમણે એક સારા શિષ્ય હતા, એમણે એમના ગુરુની આજ્ઞાને હૃદયમાં ધારણ કરી હતી. શ્રી ગુરુમુખ પદ્મ વાક્ય ચિત્તે તે કરી હાક્યા, આર ના કરી મને આશા. તમે વિચારો, આ વસ્તુ આપણે સમજવાની છે કે ગુરુ શું બોલે છે એને આપણે સાંભળીને ઊંઘ આવે છે, છોડી દો, એવું નહીં. ગુરુ શું, ગુરુનો એક એક શબ્દ, હા, એક એક પ્રવચન મહત્વનું હોય છે. શ્રીલ પ્રભુપાદનું આપણે સાંભળીએ છીએ, ભક્તિ સિદ્ધાંત સરસ્વતી ગોસ્વામી મહારાજનું. શ્રીલ પ્રભુપાદ આપણા શિક્ષા ગુરુ છે, આપણા ગુરુ મહારાજ પરમ પૂજ્ય ભક્તિ વિકાસ મહારાજ આપણા દીક્ષા ગુરુ છે. તો આ બધા ગુરુનું સાંભળવાનું અને એવું નહીં કે આ મને ગમે છે એટલે હું આ કરીશ, આ નથી ગમતું એટલે આ નથી કરીશ, આપણી દલીલ નહીં મૂકવાની એમાં. તો આપણે સાચા અને સારા ગુરુ બની શકીએ ને બનવું જ જોઈએ દરેકે. કારણ કે ચૈતન્ય મહાપ્રભુ, ભગવાન શ્રી ચૈતન્ય મહાપ્રભુની આજ્ઞા છે એટલે આપણે ગુરુ બનવું જોઈએ સારા, પણ એના માટે સારા શિષ્ય બનવું બહુ જરૂરી છે. એટલે જે ગુરુની જે પણ આજ્ઞા છે એને ચિત્તે જ કરી આ એક્યા, આર ના કરી અમને આશા. આપણે બીજું કોઈ આશા નથી, ભગવાન દર્શન આપે કે નહીં આપે, આપણે ભગવાનના પર દર્શન નથી કરવા, બસ ખાલી ગુરુની આજ્ઞાનું પાલન કરવું છે. આ હૃદયમાં હોવું જોઈએ. અને તમે બધા પ્રચારમાં બુક ડિસ્ટ્રીબ્યુશન લાગેલા છે, તો આ પણ સારું કે જે ગુરુની આજ્ઞા છે, પ્રભુપાદની આજ્ઞા છે, આપણા ગુરુ મહારાજની આજ્ઞા છે, ભક્તિ સિદ્ધાંત મહારાજની આજ્ઞા છે કે તારી પાસે, પ્રભુપાદને કહ્યું હતું કે તારી પાસે બુક આવે, અરે તારી પાસે પૈસા આવે ને તો તું સાહિત્યનું એ કરજે, પ્રકાશન કરજે. વિચારો. અને પ્રભુપાદે આ વસ્તુ એમના હૃદયમાં રાખી. બે મુખ્ય આદેશ.
એક તો પ્રચાર, અંગ્રેજી ભાષામાં પ્રચાર કરવાનો છે, અને બીજું પૈસા એટલે બુક છપાવવું છે. અને પ્રભુપાદ એ જ વસ્તુ કર્યું છે, પુસ્તક છપાવવાનું. અને આપણે પણ એ જ જો ફોલો કરીશું તો આપણે પણ એક સાચા ગુરુ બની શકીશું. પુસ્તક હવે તો આપણે છપાવવાની કંઈ જરૂર નથી, હા, પુસ્તક રેડી છે, ખાલી અહીંયાથી લઈને જવા, લોકો સુધી પહોંચાડવાનું છે. ગઈકાલે આપણે એક માતાજીને ભાગવતમ સેટ આપ્યો તો એટલા બધા ખુશ થઈ ગયા કે તમારો ખૂબ ખૂબ આભાર, ભાગવતમ મારા ઘરમાં આવ્યા. એટલા બધા ખુશ થઈ ગયા, આંખમાંથી આંસુ નીકળી ગયા, રડી પડ્યા. એમ કે તમારો ખૂબ આભાર. મેં કહ્યું અમે છે ને, આ તમારું નસીબ છે, અમે તો પોસ્ટમેન છીએ, અમે અહીંયા ડિલિવરી આપી દીધી, અમારું કામ પતી ગયું, અમને બીજું કંઈ આવડતું નથી વાસ્તવમાં, અમારે ખાલી શોધવાનું, એડ્રેસ શોધવાનું છે અમારે, અમે આમાં કશું જ બીજું કંઈ કર્યું નથી, આ ડિલિવરી તમને આપવા આવ્યા છીએ. આ જ વસ્તુ હોવી છે. એટલે આપણે ગુરુનો મેસેજ લેવાનો અને ડિલિવર કરવાનો, કાંઈ વસ્તુ ઉમેરવાનું નહીં. 1000નો મની ઓર્ડર મળે તો મની ઓર્ડર બંધ થઈ ગયો ને, મની ઓર્ડર તો ચાલે છે, તો મની ઓર્ડર 1000 આપી આવવાનું, બસ આ જ આપણું કામ છે. અને એ જ સાચો શિષ્ય છે. અને આપણે જોઈશું કે શ્રીલ ભક્તિ વિનોદ ઠાકુર મહારાજે ભક્તિ સિદ્ધાંત મહારાજને ઇન્સ્ટ્રક્શન આપી હતી. અહીંયા લખે છે કે 1914માં શરીર છોડવાના માત્ર થોડાક અઠવાડિયા પહેલા શ્રીલ ભક્તિ વિનોદ ઠાકુરે શ્રીલ ભક્તિ સિદ્ધાંત સરસ્વતીને પોતાના મનની ઈચ્છા પ્રગટ કરતા દૈવ વર્ણાશ્રમ સ્થાપિત કરવા, શુદ્ધ ભક્તિનો પ્રચાર કરવા, શ્રીધામ માયાપુરનો વિકાસ કરવા અને વૈષ્ણવ સાહિત્યને છપાવવાના સૂચનો આપ્યા હતા. જો આ એવું નથી ભક્તિ સિદ્ધાંત મહારાજે પોતે બધું કર્યું છે, એમને સૂચનો આપ્યા હતા. કોણે? એમના શિક્ષા ગુરુ, એમના પિતાજી, હા, શ્રીલ ભક્તિ વિનોદ ઠાકુર મહારાજ. એટલે તમે જુઓ આખી પરંપરા કઈ રીતે કામ કરે છે. ગુરુના આદેશ, એનું પાલન અને ગુરુ બનવું અને શિષ્યોને ટ્રેનિંગ આપવી. કેટલું સરસ સિસ્ટમ છે, હેને? પણ જેવા આપણે આ સિસ્ટમમાંથી બહાર નીકળી જઈએ એટલે આપણું પતન થાય. જરાય જરાય આપણે આમાં કોમ્પ્રોમાઇઝ નથી કરવાનું. અને પછી એ સુધરે નહીં, તકલીફ એ છે. એકવાર જો પ્રભુપાદ, આપણા પ્રભુપાદે ભક્તિ વેદાંત સ્વામી શ્રીલ પ્રભુપાદે આપણને જે આજ્ઞા આપી છે આપણા ગુરુજી, એમાંથી થોડા પણ વિચલિત થઈશું ને તો આપણે બહુ મોટું નુકસાન થશે. એટલે આપણે બહુ સાવચેત રહેવું છે એક એક આજ્ઞાનું પાલન કરવા માટે. અહીંયા બધા તો નથી કહેતો, પણ અમુક એ છે કે એમની આજ્ઞા શ્રીલ ભક્તિ વિનોદ ઠાકુરમાંની કે શુદ્ધ ભક્તિ સિદ્ધાંતના પ્રચારના અભાવને કારણે સહજિયા અને અતિવાદી જેવા નકલી સંપ્રદાયના બાયલા જેવા અપસિદ્ધાંતો અને ઉપદેશોને ખોટી રીતે ભક્તિ કહેવામાં આવે છે. જો આ કે શુદ્ધ ભક્તિ સિદ્ધાંત આપણે નથી શીખવતા, એટલે શુદ્ધ ભક્તિ સિદ્ધાંત આપણે શીખવવો છે.
સિદ્ધાંત શું છે? સિદ્ધાંત શું છે એ શીખવવો છે કે સિદ્ધાંત છે કે એક બહુ મોટો સિદ્ધાંત છે ભક્તિમાં, આતેન્દ્રિય પ્રીતિ ઈચ્છા તાર બોલે કામ, કૃષ્ણેન્દ્રિય પ્રીતિ વાંછા ધોરે પ્રેમ નામ. આ મોટામાં મોટો સિદ્ધાંત છે કે આપણે પોતાની ઇન્દ્રિય તૃપ્તિ માટે જે પણ કરીએ છીએ તે કામ છે, અને કૃષ્ણની પ્રસન્નતા માટે જે કરીએ છીએ તે રિયલ પ્રેમ છે. બસ આ પ્રેમનો સિદ્ધાંત. પ્રેમ, લોકો પ્રેમ કરે કે બહુ સરસ આપણે ભગવાનને પ્રભુપાદને પ્રેમ કરીએ છીએ, પણ બધી જ જગ્યાએ કોમ્પ્રોમાઇઝ, બધી જગ્યાએ કોમ્પ્રોમાઇઝ. કીર્તનમાં કોમ્પ્રોમાઇઝ, પ્રસાદમાં કોમ્પ્રોમાઇઝ, માળા કરવામાં કોમ્પ્રોમાઇઝ, આરતી કરવામાં કોમ્પ્રોમાઇઝ, બધે ભગવાનની સેવામાં કરવામાં કોમ્પ્રોમાઇઝ. આ નહીં ચાલે. બધે જ આપણે જોઈએ આ સારું લાગશે આ કરો, આ સારું લાગશે આ કરો, આ રીતે કીર્તન મજા આવશે. બોંગો વગાડીને કીર્તન કરીએ બહુ મજા આવશે. બાજા પેઢી રે પછી આમ જો છે ગમે જ બધાને કૃષ્ણ નહીં. પ્રભુપાદ જો તમે હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. પ્રભાવ પડે આખો. કોઈ રાગની આંટી ગોટી નહીં, સિમ્પલ રાગ. 24 કલાક ચાલે આ રાગ, 24 કલાક. તો બે બે કીર્તનના બે એ કર્યા, બે વાર બોલ્યા એટલે આખો રાગ બદલાય. ત્રીજી વાર પાછો રાગ, ત્રીજી વાર કરી એટલે ચોથી વાર રાગ બદલે. એકમાં 50 રાગ બદલી કાઢે. નહીં, પ્રભુપાદ કહે છે કે આપણે પ્રભુપાદ કહે આપણે મ્યુઝિશિયન નથી, સિમ્પલ અને બહુ સરળ વસ્તુ છે. પણ છે ને જ્યારે આપણે આ સિદ્ધાંતોથી એ થઈ જાય ને એટલે એમાં શું વાંધો છે? બંગો વગાડવામાં શું વાંધો છે? વાંસળી વગાડવામાં શું વાંધો છે? આ વગાડવામાં શું વાંધો છે? તે વગાડવામાં, એવા પ્રશ્ન ઉઠે. ભક્તિ સિદ્ધાંત મહારાજે કર્યું છે, પ્રભુપાદે કર્યું છે, એ જોવાનું. મારા ગુરુ કરે છે નહીં, તમારા ગુરુ નહીં, તમારા ગુરુ કહે છે પણ એમણે પ્રભુપાદ કર્યું એવું કર્યું છે. આ બધી વસ્તુ જોવામાં આવે ત્યારે એટલે આમાં શું સહજિયા ઊભા થઈ જાય પછી. આ છે નાની વસ્તુ પણ સહજિયા ઊભા થાય. અને સહજિયા અને અતિવાદી જ્યાં નકલી સંપ્રદાયના બાયલા જે સિદ્ધાંતો અને ઉપદેશોને ખોટી રીતે ભક્તિ, અને આપણે કે આ ભક્તિ છે, કેટલું સરસ ગાય છે. અને આ માતાજી તો જો સુંદર ગાય છે. હમણાં ગઈકાલે મંદિરમાં માતાજી ગાતા હતા. મેં કહ્યું કે આ જે હતા એને કહ્યું કે આ બંધ કરાવો, તો કે પહેલેથી ગાઈ જાવ, એને ના કેવી રીતે કરીએ બોલો. હવે આ બધા સિદ્ધાંત ઘુસાડે. જ્યારે ભક્તિ ભગવાન શ્રી ચૈતન્ય મહાપ્રભુ એકવાર રાત્રે દેવદાસી જગન્નાથ મંદિરમાં બહુ સુંદર ગાતી હતી, તો એ સાંભળીને ભગવાન બહુ બહુ એકદમ ભાવમાં આવી ગયા અને દોડવા માંડ્યા એ દિશામાં. તો એની પાછળ ગોવિંદ એમના સેવક દોડે છે અને ભગવાનને અટકાવે છે. એટલા ફાસ્ટ દોડવું પડે, ભગવાન દોડે એટલે, હે, તો એમને અટકાવે છે, ખબર પણ નહીં પડે, એમ હવાનો ઝોકો આવી ગયો એમ ખબર, એવી સ્પીડ. પણ ગોવિંદ જઈને અટકાવે છે અને ભગવાન કે આ તો સ્ત્રી ગાય છે. ઓ ગોવિંદ, thank you, તે મને બચાવ્યો. તમે વિચારો, આ એક નાનકડી વાત છે. સ્ત્રી પણ એક આત્મા છે, આપણે પણ, હા સ્ત્રી આત્મા છે, બરાબર છે, પણ સ્ત્રી આખા વર્લ્ડમાં એકલી ફરવા નહીં જઈ શકે. હે, રાત્રે એક યુવાન છોકરો આખા શહેરમાં રાત્રે 12 વાગે ગમે ત્યાં જઈ શકશે, પણ સ્ત્રી નહીં જઈ શકે. એટલે તો એનું પ્રોટેક્શન, એટલે તો આટલું બધું થાય છે. એટલે આ સમજવું છે, સ્ત્રીની ડ્યુટી છે, ધર્મ છે, પુરુષનો ધર્મ છે, આ બધા ધર્મ સમજો, પણ આ બધું નીકળી રહ્યું છે. એટલે આ બધા સિદ્ધાંત દાખલ થાય. આ મંદિરમાં તો ગવાય છે, આ મંદિરમાં તો ગવાય છે, આપણે પણ ગાઈએ, એટલે આને અપસિદ્ધાંત થઈ જાય. હા, આ ધીરે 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 આપણા સાચા સિદ્ધાંતને ખોરી ખાશે. એટલે કહે છે કે આવા ભક્તિ વિરોધી ખ્યાલો, આ જો કે ભક્તિ વિરોધી નથી, સ્ત્રી ગાય એ કંઈ ભક્તિ વિરોધી નથી, પણ એક સૂક્ષ્મ સિદ્ધાંત છે કે એ જોઈને લોકો કૃષ્ણના દર્શન નહીં કરશે. કોણ ગાય છે, કોણ ગાય છે, હા બહુ સરસ ગાય છે, હા. પછી થોડા આગળ એને કેવી છે છોકરી, કેવી છે એ જોશે, એમાં કોઈ શંકા નથી. મંદિરમાં આવે તો બધા કઈ શુદ્ધ ભક્તો નથી હોતા, ઇવન ભક્તોને પણ તકલીફ થઈ જાય. કોણ બહુ સરસ ગાય છે, જોવા દો કોણ છે, કોણ છે, અને જોવા જશે. તમે જુઓ, અને પછી વિચાર આવશે, અને વિચાર આવશે તો આવ્યા છે એના માટે, કૃષ્ણના દર્શન માટે. અને આ શ્રી સુંદર ગાય છે, બેસો બેસો, મજા આવશે. કૃષ્ણને કોઈ નહીં જોશે. આ બધી નાની નાની વસ્તુ છે. હા, આપણને એમ લાગે કે આ લોકોને એમ લાગે આ લોકો કેમ આવી બધીનો વિરોધ કરે છે. આપણે વિરોધ નથી કરતા, આપણે સિદ્ધાંત સ્થાપિત કરીએ, જે ભક્તિ સિદ્ધાંત મહારાજે કહ્યું. એટલે એમ કહે છે કે આવા ભક્તિ વિરોધી ખ્યાલો અને ભક્તિ સિદ્ધાંત પ્રચાર અને યોગ્ય આચાર વડે હંમેશા કચડી નાખજે. ભક્તિવિનોદ ઠાકુરે અંતિમ સમયમાં આ વાત કરી. શક્ય તેટલા જલ્દી શ્રીધામ નવદ્વીપની પરિક્રમા શરૂ કરાવવા પ્રયાસ કરજે, તેથી બ્રહ્માંડમાંની દરેક વ્યક્તિ કૃષ્ણ ભક્તિ પ્રાપ્ત કરી શકશે. જુઓ, બ્રહ્માંડની દરેક વ્યક્તિ, આ લોકો એવું નથી કે આટલા લોકો ભક્તિ બને, એ એક એક વ્યક્તિને ભક્ત બનાવવા માંગે છે. ઉત્સાહપૂર્વક પ્રયાસ કરીને ખાતરી કરજે કે શ્રી માયાપુરની સેવા સ્થાયી રીતે સ્થાપિત થાય અને પ્રત્યેક દિવસે વધુને વધુ તેજસ્વી બનતી જાય. શ્રી માયાપુરની સાચી સેવા એ નિર્જન ભજન નથી, પરંતુ છાપખાનું સ્થાપવું, પ્રિન્ટિંગ પ્રેસ છાપવું અને ભક્તિ સાહિત્ય તથા નામ હટનો પ્રચાર કરવો તે છે. જુઓ, ખાલી બેસીને બહુ સરસ મંદિર છે, હવે હું અહીંયા જપ કરીશ, કીર્તન કરીશ, ખાઈ પીને સૂઈ રહીશ અને પાછું આ જ કરીશ. નહીં. શું કહે છે કે શ્રી માયાપુરની સાચી સેવા નિર્જન ભજન નથી, પરંતુ છાપખાનું સ્થાપવું અને ભક્તિ સાહિત્ય તથા નામ હટનો પ્રચાર કરવો તે છે. તું તારા પોતાના સ્વાર્થ ખાતર નિર્જન ભજનનો નિશ્ચય કરીને પ્રચાર અને શ્રી માયાપુરની સેવાને અટકાવીશ નહીં. ભજન પણ કરજે, પણ પ્રચાર અને માયાપુરની સેવાને અટકાવતી નહીં. આ વસ્તુ જ્યારે હું હયાત ના રહું ત્યારે તારા વાલા શ્રી માયાપુર ધામની સેવાની કાળજી લેજે. આ મારો તારા માટે વિશેષ આદેશ છે. પશુ જેવા લોકો ભક્તિ ક્યારેય નહીં પામે. તેમની સલાહ ક્યારે ન લઈશ, પરંતુ તેમને પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે જાણવા દઈશ નહીં. આ બહુ ભક્તિ વિનોદ ઠાકુરને આ બધી એ હતા ઉપદેશ કે તું આવું કરજે. હા, જો શ્રીમદ ભાગવત, ષટ સંદર્ભ અને વેદાંત દર્શન જેવા ગ્રંથોના મહત્વ વિશે પ્રચાર કરવાની મારી વિશેષ ઈચ્છા હતી. આજે તમે જુઓ, આજે આપણે ભાગવતમ કેમ વાંચી શકીએ છીએ, રોજ કથા કેમ કરી શકીએ ભાગવતમ? ભક્તિ વિનોદ ઠાકુર મારીની ઈચ્છા હતી. એમની કેમ ઈચ્છા હતી? કારણ કે નિત્યમ ભાગવત સેવાયા ભગવાનની ઈચ્છા છે. આ જુઓ, એટલે મહાન આચાર્યોનો જે પણ ઉપદેશ છે તે સાધુ, ગુરુ અને શાસ્ત્ર મુજબ જ હોય. કંઈક નવું નથી ઉમેરતા આમાં કંઈ જ વસ્તુ નવું નથી. ભગવાન ભગવદ્ ગીતામાં કહે છે કે એ વ્યક્તિથી વિશેષ મને કોઈ નથી જે મારા નામનો પ્રચાર કરે, આ ભગવદ્ ગીતાનો પ્રચાર કરે. એની આગળના શ્લોકમાં કહે છે કે જે વ્યક્તિ આ ભગવદ્ ગીતાનું અધ્યયન કરશે અને શ્રવણ કરશે એ મારી પૂજા કરી રહ્યું છે. તમે વિચારો, એટલે આ વસ્તુ જરૂરી છે. ભગવાન ઈચ્છે છે આ પ્રચાર થાય, લોકો આને વાંચે. હવે તારે તે જવાબદારી સ્વીકારી રહી કઈ પ્રચારની. જો તું શ્રી માયાપુરમાં જ્ઞાન પ્રદાન કરનાર શૈક્ષણિક સંસ્થાનું ઉદ્ઘાટન કરીશ તો તે સમૃદ્ધ થશે. અને આ છેલ્લો પોઈન્ટ કે તારી પોતાની ઇન્દ્રિય તૃપ્તિ માટે જ્ઞાન કે ધન ભેગું કરવાનો પ્રયાસ કદી ન કરીશ. એટલે આ બહુ જ્ઞાની છે આ વ્યક્તિ.
અને બહુ ધની છે. નહીં, તે માત્ર કૃષ્ણની સેવા માટે મેળવવું જોઈએ. આ પોઈન્ટ હું હંમેશા કહું છું કે આપણને જે પણ દાન મળે છે, જે પણ ધન મળે છે, એ 100% કૃષ્ણ સેવામાં જ વાપરવાનું છે. આપણા ખિસ્સામાં નહીં જવું છે, નહીં જવું છે, નહીં જવું છે, ગમે તે રીતે એનો પ્રોપર ઉપયોગ થવો જોઈએ. એટલે આ કાયમ હું આ પોઈન્ટ લઉં છું. ને આ આજ્ઞા આ કોની છે? ભક્તિ વિનોદ ઠાકુર મહારાજની. એટલે આપણે આ ચલાવવું છે. પ્રભુપાદ પણ કે એક પૈસો પણ આપણે વાપરવાનો છે. તે માત્ર કૃષ્ણની સેવા માટે મેળવવું જોઈએ. પૈસા કે અન્ય કોઈ અંગત સ્વાર્થ માટે ક્યારેય કુસંગ ન કરીશ. પૈસા કે અન્ય અંગત સ્વાર્થ મીન્સ કોઈ બહુ મોટી વ્યક્તિ હોય અને આપણે દાન રેગ્યુલર આપતો હોય, અને એક હું અર્થ એવું સમજુ છું, દાન આપતો હોય અને પછી આ એનો સંગ આપણે, હા ચલો ચલો એની પાસે જઈએ, અને પછી એના સંગમાં આપણે બગડી નહીં જઈએ, આ ધ્યાન રાખવાનું. એટલે કદી પણ આકર્ષાઈ નહીં જવાનું કોઈ પણ ધની વ્યક્તિથી. આ બહુ સરસ, બહુ ધની વ્યક્તિ છે, આપણે એની પગચંપી કરવા નથી જવાનું. આ એક સિદ્ધાંત સમજવાનું છે આપણે. જો કે આપણી પાસે તો કોઈ આવતું જ નથી ધની, એની કંઈ વાંધો નહીં, પણ સાવચેત રહેવાનું. આવશે એવા બધા, આપણે કસોટી થશે. પ્રભુપાદ કહે કસોટી થશે, એટલે મીન્સ ભક્તિ સિદ્ધાંત સરસ્વતી ગોસ્વામી મહારાજ કહે કસોટી થશે, પણ જે હરે કૃષ્ણ મહામંત્ર જપમાં લાગેલા રહેશે એ આ કસોટીમાં, કીર્તનમાં લાગેલા રહેશે, એ આ કસોટીમાંથી પાર થશે. બીજા ભક્તિજન મહારાજે બહુ બધા પોઈન્ટ છે જે મહાપ્રભુદાસે કહેલા, અને હું પણ એને ખાસ પ્રમોટ કરું છું. એ લગભગ 28 બહુ સુંદર કણિકાઓ છે. હા હા હા, એ બહુ સુંદર છે, તો એ આપણે ભવિષ્યમાં લઈશું. પણ આ બધી વસ્તુ છે કે હા, એમણે પોતાના ગુરુઓની ઈચ્છાઓને પૂરી કરવા વિશે ચિંતન કર્યું હતું ભક્તિ સિદ્ધાંત સરસ્વતી ગોસ્વામી. બસ આપણે આ જ કરવાનું છે. ગુરુ મુખ પદ્મ વાક્ય ચિત્તે તે કર્યા એક્ય, હાર ના કર્ય મને આશા. આ કારણે તો તેઓ આ જગતમાં આવ્યા હતા. જુઓ, એટલે આપણે એમને આ મહાન પરંપરામાં, હા, બ્રહ્મ માધવ ગૌડીય સંપ્રદાયમાં એમને નથી આવી ગયા ભાઈ. આ કૃષ્ણની ઈચ્છાથી આવા સમર્થ ગુરુના આપણે વંશજ છીએ, આચાર્યોના વંશજ છીએ આપણે. એટલે આપણે આચાર્ય જેવા બનવું જોઈએ, પ્રયાસ કરવો જોઈએ આચાર્ય જેવા બનવો. ઢીલા પોચા નથી બનવાનું, આચાર્ય બનવાનું છે. આચાર્ય તિથિ આચાર્ય, આપણે આચરણ કરવાનું છે. આચાર્ય એટલે શું? હા, બધા સિદ્ધાંત મને આવડે છે, પણ આચરણ કરીને શીખવાનું છે. પ્રભુપાદે આચરણ કરીને શીખવ્યું, ભક્તિ સિદ્ધાંત સરસ્વતી ગોસ્વામી મહારાજે આચરણ કરીને શીખ્યું, શ્રીલ ભક્તિ વિનોદ ઠાકુર મહારાજે આચરણ કરીને શીખ્યું. આપણે પણ આચરણ કરીને શીખવાનું છે. ભક્તિ વિનોદ ઠાકુર મહારાજ જજ હતા, આપણે તો ભાઈ અમારે તો નોકરી છે ને, બહુ સવારે 10થી સાંજે 6-7 વાગ્યા સુધી, 5 વાગ્યા સુધી એવી નોકરી કરતા હતા. અને એ નોકરી એમનું તો આપણે શેડ્યુલમાં છે, ખાલી 2 કલાક ઊંઘતા હતા. અને કેટલા બધા ગ્રંથો લખ્યા અને કેટલા બધા ભક્તિ વૃક્ષ ચલાવતા હતા ભક્તિ ઠાકુર. વિચારો, હા આપણા આચાર્યો છે, એટલે આપણે એમને ટાઈમ નથી, જોબ છે ને આ છે. અરે ભાઈ, કમસે કમ મોર્નિંગ પ્રોગ્રામ તો કરો, ભાગવતમ સાંભળો, ગુરુ પૂજા કરો, આ બધું કરો. આ બધાને, તમને નથી મેસેજ આપતા, આ બધા જે સાંભળે એમને કહું છું કે આ કરો. હા, ટાઈમ નથી, ટાઈમ નથી, ટાઈમ નથી, શું ટાઈમ નથી? ભક્તિવિનોદ ઠાકુર મહારાજ ગુરુદાસ હતા, કેટલા 7 છોકરા હતા એમને, ભક્તિવિનોદ ઠાકુર મહારાજને. વિચારો, આપણે તો એક છોકરો હોય તો કે એના પાલન પોષણમાં આખું જીવન નીકળી જાય આપણે. એટલે સંભાળ ધ્યાન રાખવાનું છે આ બધી વસ્તુ કે આપણે શું કરવાનું છે. દિવસ પર દિવસ જઈ રહ્યા છે તો આવી રીતે હવે તો હા, હવે પૂર્ણ સજ્જ થઈને સિદ્ધાંત સરસ્વતીએ તેમના જીવનનો નવો અધ્યાય શરૂ કર્યો. માયા સામે મોટા પાયે યુદ્ધ. 27 માર્ચ 1918 ગૌર જયંતીના રોજ વ્રજપટ્ટનમાં સંન્યાસ લઈને તેમણે તે યુદ્ધનો પ્રારંભ કર્યો. જેના આગલા દિવસે તેમણે તેમનું માથું કપડાં વડે ઢાંકેલું રાખીને સતત હરિનામનો જપ કરીને સમય પસાર કર્યો. અન્ય કોઈ તેમના સંન્યાસ ગુરુ તરીકે સ્થાન લેવા યોગ્ય નહીં લાગતા શ્રી સિદ્ધાંત સરસ્વતીએ શ્રી ગૌર કિશોરદાસ બાબાજી મહારાજના ચિત્ર સામે ધ્યાનમાં બેસીને ત્રિદંડ લઈને સંન્યાસ ગ્રહણ કર્યો. આમ 44 વર્ષની ઉંમરે શ્રીલ સિદ્ધાંત સરસ્વતી શ્રીલ ભક્તિ સિદ્ધાંત સરસ્વતી ગોસ્વામી બન્યા. His Divine Grace Srila Bhakti Siddhanta Saraswati Goswami Prabhupada કી જય. શ્રીલ ભક્તિ સિદ્ધાંત સરસ્વતી ગોસ્વામી પ્રભુપાદ આવિર્ભાવ તિથિ મહોત્સવ કી જય. ગૌર પ્રેમાનંદે હરિ હરિ બોલ. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યેવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અંતે નિધાય તૃણકંપદિયો નિપત્ય કૃત્વા ચકાકુ શતદે તદહં ભગો. હે સાધવ સકલે દુરા ચૈતન્ય ચંદ્ર ચરણે કરુત રાગ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ. તો બંધ કર્યું.